આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના વધુ એક ગામમાં જમીન માપણીમાં વ્યાપક ભૂલો સામે આવી, જ્યાં નવી જમીન માપણીમાં ખેડૂતોના સર્વે નંબર બદલાઈ ગયા, જેને લઈને સર્વે ભવન કચેરી ખાતે ખેડૂતો છેલ્લા સાત વર્ષથી ધક્કા ખાઈ રહ્યા છે, પણ અરજીઓનો નિકાલ હજુ સુધી કરવામાં આવ્યો નથી. અરજીનો કોઈ નિકાલ ન આવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો સાત વર્ષોથી ખેડૂતો છે તે ધક્કા ખાઈ રહ્યા છે.
આ જમીન ઉપર મારી છે અને ડીએલઆર કચેરીમાંથી એક હેક્ટર જમીન મારી ઓછી કરેલ છે. આ જમીન મારા બાપ દાદા વખતની મારી પાસે છે, પણ આ માપણીથી મારી જમીન એક હેક્ટર ઓછી કરીને આપી છે. ઘણી વખત મેં ડીએલઆર કચેરીમાં અરજી પણ આપેલી છે, કોઈ કોઈ નિવારણ આવેલું નથી.
જે માપણી જમીનની થઈ હતી એમાં ભૂલ રહી ગઈ હતી. એમાં એક જગ્યાએ ગામમાં બેસીને આવડા માપણી કરી ગયા અને અમારા કાકા દાદાના ખેતર હતા એના ભાગ અલગ ટાઈપના પાડી દીધા. જે અમે વર્ષોથી ખેડતા હતા એ મુજબને એને અલગ પ્રકારના નકશા આપી દીધા. એટલે એ ભૂલની અમે પછી અરજી કરી, તો એ અરજી બે ત્રણ અરજી કરી, આજ પાંચ સાત વર્ષ થવા આવ્યા છતાં એમાં કોઈ નકશો અત્યારે આવતો નથી. અને પહેલાં તો બે ચાર વર્ષ સુધી એનો હાથ બારે અમારે નીકળતા, ગ્રામ્ય લેવલે જે હાથ બાર નીકળે ને એ નહોતો નીકળતો, મૂડી જ જઈને તો જ એને હાથ બાર કે આઠ નીકળતા હતા. હવે એ પ્રશ્ન સોલ્વ થયો, પણ એને નકશો અમારે આવતો નથી અત્યારે.
તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ ફોનલાઈન પર જોડાયા છે. ફઝલ, વધુ એક વખત જમીન માપણીમાં વ્યાપક ભૂલો હોવાની ખેડૂતો દ્વારા ફરિયાદ કરવામાં આવી છે, શું કહેવું છે ખેડૂતોનું?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં જે નવી જમીન માપણી કરવામાં આવી છે જેમાં વ્યાપક ભૂલ છે. ખાસ કરીને જો સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર સર્વે ભવનમાં જ પંચાવન હજારથી વધુ ખેડૂતો દ્વારા આ જે જમીન માપણી કરવામાં આવી છે જેમાં ભૂલો હોવાની અરજી કરવામાં આવી છે. ત્યારે મૂળી તાલુકાના વીરપર ગામની નવી જમીન માપણી ખેડૂતો માટે માથાનો દુખાવા સમાન બની છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે નવી જમીન માપણી કરવામાં આવી છે જેમાં વ્યાપક ભૂલો હોવાના કારણે ખેડૂતોના સર્વે નંબર બદલાઈ ગયા છે. સર્વે સર્વે ભવનની કચેરી ખાતે ખેડૂતો ધક્કા ખાઈ અને થાકી ગયા છે, પરંતુ અરજીઓનો નિકાલ આવી રહ્યો નથી. ત્યારે ખાસ કરીને મૂળી તાલુકાના વીરપર ગામના જે ખેડૂતો છે તે સાત વર્ષથી સર્વે ભવનની કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે. અનેક વખત અરજીઓ આપી રહ્યા છે, પરંતુ તેમની અરજીનો નિકાલ નથી આવી રહ્યો. ખાસ કરીને સર્વે નંબર બદલાઈ ગયા હોવાના કારણે ખેડૂતોને સરકારી યોજનાના લાભો નથી મળી રહ્યા, જેને લઈને ખેડૂતોમાં રોષ છે. ત્યારે હવે તાત્કાલિકપણે આ જે નવી જમીન માપણી છે જેમાં વ્યાપક ભૂલો છે તે ફરીથી માપણી કરવામાં આવે અને જે ખેતરોના નકશા બદલાઈ ગયા છે, સર્વે નંબરો બદલાઈ ગયા છે તે વ્યવસ્થિત રીતે ગોઠવી આપવામાં આવે તેવી સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના વીરપર ગામના ખેડૂતો છે તે માંગણી કરી રહ્યા છે. જી.
આભાર ફઝલ, માહિતી આપવા માટે.